વડોદરાવાસીઓ ભૂલી શકે તેમ નથી. સૌથી મોટો સવાલ એ છે કે આ પૂર અને વડોદરાવાસીઓની આ પરિસ્થિતિ માટે જવાબદાર કોણ હતું? લોકોનું સ્પષ્ટ કહેવું હતું કે નેતાઓ દ્વારા વિશ્વામિત્રી નદીમાં કરવામાં આવેલા દબાણો પૂર માટે જવાબદાર છે. જોકે ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ વિશ્વામિત્રીમાં કરેલું દબાણ જાતે જ તોડવું પડ્યું છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિશેષ અહેવાલમાં.
વિશ્વામિત્રીના પૂરથી લોકોને ભારે તારાજી ભોગવવી પડી હતી. શહેરને બાંધમાં લેનાર આ પૂર માટે વિશ્વામિત્રીમાં બેફામ રીતે કરાયેલા દબાણો જવાબદાર હોવાથી તેને હટાવવા નાગરિકોએ માંગ કરી. ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ પોતાના આલિશાન બંગલાને અડી વિશ્વામિત્રીમાં કરેલા ગરીબોના દબાણો હટાવ્યા બાદ હવે ઓટલા તોડ્યા હતા. અલબત્ત વિશ્વામિત્રીને અડીને સિમેન્ટ કોન્ક્રીટથી બાંધેલા પાડા પણ યથાવત રાખ્યા હતા.
Vadodaraમાં વિશ્વામિત્રીના પૂરના કારણે લોકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને ત્યારબાદ હવે તંત્ર જાગ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ જાગ્યા છે. આપ જોઈ શકો છો કે વડોદરા કોર્પોરેશનના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા છે, તેમનું આ નિવાસસ્થાન છે સોમનાથ વિલા. બિલકુલ વિશ્વામિત્રી નદીને અડીને તેમને આ પોતાનું ઘર બનાવી દીધું છે અને ત્યાં તેમને આ ગેરકાયદેસર જે બાંધકામ કર્યું હતું તે ગેરકાયદેસર બાંધકામ હવે મોડે મોડે તેઓ દૂર કરી રહ્યા છે. આ વિશ્વામિત્રી નદી અહીંયાથી પસાર થઈ રહી છે, પરંતુ આ નદીને એક નાડું બની ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિ Vadodaraમાં ઊભી થઈ છે. આપ જોઈ શકો છો કે આ ગેરકાયદેસર જે બાંધકામ છે તેને હવે મોડે મોડે તોડવાની શરૂઆત કરવામાં આવી છે. સૌથી મહત્વની બાબત એ છે કે વિશ્વામિત્રી નદીનો જે પટ છે તેનાથી ત્રીસ મીટર છોડીને બાંધકામ કરવું જોઈએ, પરંતુ તે બાંધકામ પણ અહીંયા નથી કરવામાં આવ્યું.
સમી હરણી લિંક રોડ પર વિશ્વામિત્રી કિનારે ભાજપના વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાનો આલિશાન બંગલો છે, જ્યાં વિશ્વામિત્રીમાં અંદાજે સો ફૂટથી વધુ દબાણ કરાયું હતું, જેની સામે અનેક સવાલો પણ ઊભા થયા હતા. આ દબાણ રાજકીય મોરચે અને પ્રજામાં પણ ભારે ચર્ચાસ્પદ બન્યું હતું, જ્યારે પાલિકાના પદાધિકારીઓએ આંખ આડા કાન કરી દબાણો દૂર કરવા અંગે કોઈ કામગીરી કરી ન હતી.
આપ જોઈ શકો છો કે કઈ રીતના અહીંયા એક સંરક્ષણ દિવાલ નદીની અંદર બનાવવામાં આવી છે, જે તદ્દન ગેરકાયદેસર કૃત્ય થઈ રહ્યું છે. આ જ વિવાદ અઘોરા મોલને લઈને થઈ રહ્યો છે કે જેમને નદીની અંદર જે દિવાલ બનાવી છે તેવી જ રીતના અહીંયા જે પણ સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી રહી છે તે સંરક્ષણ દિવાલ ગેરકાયદેસર છે કે જે નદીની પટની અંદર બનાવવામાં આવી છે તે ન બનાવી શકાય. સામે તમે જોઈ શકો છો કે વિશ્વામિત્રી નદીથી ત્રીસ મીટરનું જે માર્જિન છોડીને કોઈ પણ બાંધકામ થઈ શકે, તેમ છતાં પણ અહીંયા બિલકુલ નદીની બાજુમાં જ એક ઓરડી બનાવી દેવામાં આવી છે, સાથે જ એક મોટો બંગલો પણ બનાવવામાં આવી રહ્યો છે, જેને લઈને પણ અનેક સવાલો અહીંયા ઉઠવા પામી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો આખો આ જે ગેરકાયદેસર બાંધકામ છે તે કોર્પોરેશનના ટાઉન ડેવલપમેન્ટ વિભાગના અધિકારીઓની સાંઠગાંઠના સાથે આ બાંધકામો થઈ રહ્યા છે, કારણ કે તેમના દ્વારા રજા ચિઠ્ઠી આપવામાં આવતી હોય છે અને રજા ચિઠ્ઠી બાદ જે માલેતુજારો છે તેઓ બેરોકટોક વિશ્વામિત્રી નદીની અંદર અને નદીની જે માર્જિનની જગ્યા છોડવી જોઈએ તે છોડ્યા વગર ગેરકાયદેસર બાંધકામો કરી રહ્યા છે અને તેના કારણે જ શહેરના નીચાણવાળા વિસ્તારો, ખાસ કરીને ઉત્તર ઝોન અને હરની સમા લિંક રોડ પર વરસાદી પાણી ભરાયા હતા.
શહેરમાં આવેલા પૂર બાદ પ્રજામાં ભાજપના નેતાઓ સામે ભારે રોષ છે. આ સંજોગોમાં ભાજપના કોર્પોરેટરે વિશ્વામિત્રી કિનારે કરાયેલા દબાણને દૂર કરવાનું પણ શરૂ કરતા ચર્ચાનો વિષય પણ બન્યો છે.
દબાણ થાય છે, હટાવવાથી જો વડોદરાને આ પાણીના આ જે પૂરના એનાથી જે રાહત મળતી હોય તો બહુ સારું કામ છે એના માટે.
શું કહેશો,
અને શરૂઆત જ આપણે અહીંયા નેતાથી કરે છે તો જરૂરી જ છે આ એમ.
એમાં આમ આદમીને કેટલું નુકસાન છે ખાલી એટલી ખબર છે? કોર્પોરેશન ખાલી બેસી રહે છે.
શું કહેશો હવે દબાણ તોડે છે, પાણી જાય
અરે અરે દબાણ શું, એની જે જે પહેલાં લેવલ છે એ પહેલાં જાળવો. આ નદીને તો ગટર ગંગા બનાવી દીધી છે. આ અરે નાળું નહીં, ગટર છે.
નાડું થઈ ગયું, નાડું.
આ બિલ્ડરો જે અંદર ગટર ડ્રેનેજ છોડી, આ વિશ્વામિત્રી છે. બે ત્રણ દિવસ પહેલાં કલેક્ટર કે કમિશનર સાહેબે એનાઉન્સ કર્યું પબ્લિકને કે વડોદરામાં ખૂબ જ પાણી આવવાનું, તો આગળથી કેમ ના છોડ્યું? આગળથી છોડવું જોઈએ ને. વડોદરાને ડુબાડ્યું શા માટે? એ લોકો જેને બી જવાબદાર હશે એમને મોત બી આવશે ને તો માગ્યું મોત નહીં મળે.
જનતાનો રોષ જોઈને વડોદરા ભાજપના નેતાઓએ પણ ગેરકાયદેસર દબાણને લઈને કાર્યવાહી કરવાનો ઉલ્લેખ કર્યો હતો. ભાજપના નેતાઓ દ્વારા કરવામાં આવેલા દબાણ લઈને શહેર ભાજપ દ્વારા સ્પષ્ટ રીતે કહેવાયું હતું કે જો કોઈ આ પ્રકારે દબાણ કર્યું હશે તો એ દબાણ પણ તોડવું જ પડશે.
રાજ્યની સરકાર એના માટે કટિબદ્ધ છે. વડોદરા શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ પણ એના માટે કટિબદ્ધ છે. આપના ધ્યાનમાં કોઈ એવી જગ્યા આવે કે જે જગ્યા પર આના સંદર્ભની પ્રક્રિયા ચાલતી હોય તો તમે કોર્પોરેશનના અધિકારી અથવા તો વુડાના અધિકારીનું ધ્યાન દોરજો. આપને એવું લાગે કે અમારું પણ ધ્યાન દોરવા જેવું છે તો આપ ચોક્કસ ધ્યાન. એનજીટીની ગાઈડલાઈનમાં વિશ્વામિત્રી નદીથી કેટલી અંતર સુધી ગ્રીન ઝોનને ફેરફાર કરી શકાય અને કેટલા અંતર સુધી ન કરી શકાય એની એક સ્પષ્ટ આદેશ છે. એ આદેશનું અક્ષરશઃ પાલન થાય એની ચિંતા ટીમ દ્વારા કરવામાં આવશે.
પરાક્રમસિંહે દબાણ તોડી પાડતા જ આ મુદ્દો ચર્ચા સ્થાને રહ્યો હતો. હજુ કેટલા નેતાઓના દબાણો વિશ્વામિત્રી કિનારે છે અને તે સ્વેચ્છાએ તોડી પાડશે કે કોર્પોરેશન દ્વારા તોડાશે તેના પર લોકોની મીટ મંડાયેલી છે. Ravi Agarwal, Zee media, Vadodara.
તો આ સાથે જ